તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો આજે આપણે ખેતરમાં આવ્યા છીએ. આપણે કપાસનું રૂ એનેલું પડ્યું હતું ખેતરમાં જ, અને વરસાદના વરસાદ બંધ રહ્યો ના એટલે ભરવા આવીએ ક્યાં નતા. અને આજે તમે જોઈએ કહો છો વાતાવરણ થોડું કોરું કાઢ્યું છે, તડકો કાઢ્યો છે, તો અમે ભરવા આવ્યા છીએ. અને ગઈ રાતે તો વરસાદ બહુ પડ્યો છે અને વરસાદના લીધે ઘણું બધું નુકસાન થયું છે. આપણા ખેતરમાં મગફળી કાઢેલી પડી છે, ખેતરમાં મગફળીએ બગડી છે. હજુ સુધી તો હું એ ખેતરમાં જોવા ગયો નહીં અને જોવા જવાનું મન થતું નહીં, કારણ કે ખેડૂતનું નુકસાન પડે તો એક ચાર મહિનાની મહેનત અમારી બધી પોણીમાં ફરી જઈ છે. અને અમે અત્યારે આ ટ્રેક્ટર અમારું રિવર્સ મારી મૂક્યું છે અને હવે રૂ ભરવાનું ચાલુ કર્યું છે બોર ઉપર જ. આપણે આપણે બીજી જગ્યાએ અમે આવ્યા છીએ, આપણે મગફળી બીજી જગ્યાએ છે. ખેડૂતો માટે એક મગફળીમાં સરકાર તરફથી એક જાહેરાત થઈ છે કે ખેડૂતોને ભાઈ જે મગફળીમાં નુકસાન પડ્યું છે એ નુકસાનનું ટેકો જાહેર કર્યો છે સરકારે. તો જે કોઈએ મગફળી વાવી હોય અને જેનું નુકસાન પડ્યું હોય તો પોતાના જે ગામના જે ગામ સેવકો એમને મળીને અને જે ડોક્યુમેન્ટ માગીએ ડોક્યુમેન્ટ દરેક ખેડૂતોને નમ્ર વિનંતી કે કરી દેજો. તો સરકાર તરફથી જે આપણને ટેકો મળે એ આમ તો એ ટેકાથી આપણું કશું થાય નહીં, કારણ કે આપણે લાખોનું નુકસાન ભોગવ્યું છે, કોઈ માપનું તો ભોગવ્યું નહીં. અને એક ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે, બીજું કોઈ સમજી શકે નહીં. હું જાતે ખેતી કરું છું અને હું સમજી શકું છું કે એક ખેડૂતનું શું શું ભોગવવું પડ્યું છે. કારણ કે મગફળીનું આપણે મગફળીમાં જ અમે મગફળી વાવી આપણે તો ચાર મહિનાની મહેનત બધી પોણીમાં ફરી જાય છે મગફળીમાં. તો જોઈએ જીવ ચાલતો નહીં. હાલ ખેતરમાં જઈએ તો ઓખમાં પોણી આવી જાય એવું થઈ જાય છે, એવી હાલત ચાલ ખેડૂતોની. દરેક ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે, પણ કુદરતને ગમે ખરું, કુદરતની મરજી હશે તો કંઈ વાંધો નહીં. મિત્રો, મારા દરેક કિસાન ભાઈઓને એક નમ્ર વિનંતી કે આવીને આવી મહેનત આપણે ફરીથી કરીશું અને ફરીથી લઈશું. અને મને વિશ્વાસ છે કે આપણો ભગવાન આપણો અમુક જોશે. તો આવો તમને રૂમ બતાવું, તમે રૂ જોઈએ કહો તો. આ પલળીનો આવો બગાડ થાય છે, અંદર ભરેલું બધું પડ્યું છે.
બધું.
તો ફાઇનલી મિત્રો આપણે રૂ ભરીને ઘેર આવી ગયા છે. તો એ ટ્રેક્ટર જોઈએ તો આપણે ટ્રેક્ટર લગાવી દીધું છે ઘરમાં અને એ અંદર બધું ખુલ્લામાં ખુલ્લું કરીને મૂકી દે છે તપવા માટે, હુકાવા માટે. તો આપણે મળી આવું આવતીકાલના નવા વિડીયોમાં. જે કોઈએ મારી ચેનલને લાઇક ના કરી હોય, શેર ના કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને મને ફૂલ સપોર્ટ કરજો મારી આ ચેનલમાં. તો આવા અવારનવાર હું નવા નવા વિડીયો બનાવતો રહી. અને રહી વાત આપણે ખેતીની, તો ખેતીમાં આપણે જે નુકસાન કર્યું છે તો અમારા આ ગાય ભેંસોનો જે આપણો ચાર પૂરો આવે એ ચાર પૂરામાં આપણે મગફળીનો ભૂકો અમે વેચાતો લાઈન ભરેલો હતો, એ તમે જોઈએ કહો છો કે વરસાદના લીધે ઢોકેલો હતો તો એ જેવો થઈ ગયો છે. તો એ આ તો થોડો ઓછો બગડ્યો છે, તો હું તમને બતાવું, તમે જોઈએ કહો છો. આપણે આ ચાર અહીંયા હોય ભરેલી હતી, આ બધું પાણી ભરાઈ ગયું છે હોય. અને ગઈ રાતે વરસાદ બહુ આવ્યો છે એના લીધે તો તમે જોઈ શકો છો આવું થઈ ગયું છે ચારમાં. આવી ચાર આપણે ગાય ગાય ભેંસોની સી રીતે ખવડાવવી અને ખોય ના, એટલે આ ચારે ફેલ જઈ તો આવું કોરું કાઢશે તો નવી ચાર લાવવી પડે. તો ચલો મિત્રો, મળી આવું આવતીકાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.